પાણી પીડું મને જ નહીં બરાબર એ પાણી માગ શકતો તું મને માગ શકતો મને તમને તમને નહીં પાણી ના घेऊ દેત નહીં પાણી માગ શકતો કોના લક્ષ નહીં કોના લક્ષ બંધાતાલા નહીં બોલ તું આડે ના તું તમે ગાડા કરીશ તમે આડા દેતો કોણ જાણે હા યો કેનો આમી ના આડીએ જો અમે લઉંલા ફોન ના દે પુડુંલા આના આદત કરીશ